બદલાતા જતા ગ્લોબલ વોર્મિંગ સામે વૃક્ષારોપણ એકમાત્ર ઉકેલ છે ત્યારે રાજ્યભરમાં એક વૃક્ષ માકે નામ અંતર્ગત પ્રધાનમંત્રી દ્વારા શરૂ કરાયેલી કહી શકાય કે ની ગિરિમાળામાં આવેલા આધ્યાત્મિક અનુભવ શ્રીમદ રાજચંદ્ર વિહાર ખાતે દસ હજાર જેટલા વૃક્ષો વાવવામાં આવ્યા છે જેમાં કેબિનેટ વન મંત્રી સહિત કક્ષાના મંત્રી સહિત રાજ્યસભા તેમજ લોકસભાના તબક્કે ઈડ સારામાં સારા સહિત સંગઠનના હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા આ તબક્કે કેબિનેટ મંત્રી મુરૂ બેરાએ જણાવ્યું હતું કે વૃક્ષારોપણ હાલના તબક્કે પાયાની જરૂરિયાત છે તે પ્રધાનમંત્રી તેમજ ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા આ મહોિમને મહત્વનું સ્થાન અપાઈ રહ્યું કાર્યક્રમ નું આયોજન અરવલી ગીરીમાળામાં ઇડરિયાગઢ અને જે ઐતિહાસિક જગ્યા છે શ્રીમદ જેની વિહારની આ ધરતી ઉપર આજે અહીંના સ્થાનિક લોકો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને એક સાથે દસ હજાર કરતાં વધારે વૃક્ષોનું વાવેતર કરવાનો આ ખૂબ સરસ કાર્યક્રમ આજે એનું આયોજન વન વિભાગ સ્થાનિક જિલ્લાના સાબરકાંઠા જિલ્લાના વન વિભાગ અને સામાજિક વનીકરણ જિલ્લાના જે અધિકારી છે એ અહીંની સંસ્થાઓ સંગઠન તાલુકા જિલ્લા પંચાયત ધારાસભ્યશ્રીઓ અને બધા જ પદાધિકારીઓ વિવિધ એનજીઓ સહિત ખૂબ મોટી સંખ્યામાં એક વૃક્ષ દીઠ એક વ્યક્તિ અહીંયા દરેક વૃક્ષ ઉપર છે અને એને અહીં સામૂહિક રીતે વાવેતર કરી અને આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે પર્યાવરણના દિવસે પાંચમી જૂને એક પેડ માકે નામની અપીલ કરી હતી આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આ અપીલને મિશન મોડમાં લઈ અને રાજ્યમાં દરેક જિલ્લામાં દરેક તાલુકામાં ગામોમાં આ રીતનો એકવેળ મહા માકે નામનો મહા જે વાવેતર છે એમાં લોકોનો ખૂબ સહકાર મળે એ પ્રકારની અપીલ કરી અને એના કારણે આજે અલગ અલગ જગ્યાએ આવા કાર્યક્રમો થતા હોય છે એવી રીતે આ અરવલ્લી ગિરિમાળામાં ઐતિહાસિક જગ્યા ઉપર ખૂબ સરસ કાર્યક્રમનું આયોજન અહીં કરવામાં આવ્યું અને ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીં જોડાણા રક્ષાબંધનનો પર્વ ગઈકાલે જ પૂર્ણ થયું આજે દરેક વ્યક્તિ છે એક વૃક્ષને રક્ષણ માટે એને ત્યાં રાખ રાખીનો બાંધી અને એને પોતે સંકલ્પ લીધો છે કે આ વૃક્ષ એનો ઉછેર થાય જાળવણી થાય એ પ્રકારનું ખૂબ સુંદર આયોજન આજે વિભાગ અને સ્થાનિક આગેવાનો અને એના લોકલ વૃક્ષ પ્રેમી ભાઈઓ બહેનોએ અલગ અલગ સંસ્થાઓએ કર્યું